ભગવાન મોટા કે ભગવાનનું નામ જપ તપ કરવું મોટું? આવો જાણીએ ભગવાનના નામનો મહિમા. લંકાના વિજય પછી જ્યારે શ્રીરામ અયોધ્યા પાછા ફર્યા ત્યારે રાજતિલક થઈ ગયું અને એકવાર રાજદરબારમાં મહર્ષિ વશિષ્ઠ, વિશ્વામિત્ર અને નારદ મુનિ તથા અનેક ઋષિઓ ધાર્મિક વિષય પર વિચાર વિમર્શ કરી રહ્યા હતા. જ્યારે આ પ્રકારે વિષયો પર ચર્ચા ચાલી રહી હતી તો દેવર્ષિ નારદજીએ એક પ્રશ્ન ઉઠાવ્યો કે વ્યક્તિ મોટું કે તેનું નામ, બંનેમાંથી શ્રેષ્ઠ કોણ? આવો પ્રશ્ન સાંભળીને ઋષિઓએ કહ્યું, નારદજી, નામ મોટું એટલે તમારો કહેવાનો અર્થ શું છે? સ્પષ્ટતાથી કહો. નારદજીએ કહ્યું, ઋષિઓ, નામ તથા તે વ્યક્તિનું તાત્પર્ય એ છે કે ભગવાન નામનું જપ ભજન શ્રેષ્ઠ છે કે સ્વયં ભગવાન શ્રેષ્ઠ છે? નારદજીની વાત સાંભળીને ઋષિઓએ હસીને કહ્યું, અરે નારદજી, તમને કેમ આવો નાના છોકરાઓ જેવો પ્રશ્ન કરવાનું મન થયું? નિશ્ચિત રૂપથી ભગવાન જ શ્રેષ્ઠ છે, કારણ કે તેમનું નામનો જપ જ કરવામાં આવે છે. આવો મિત્રો, આપણે જાણીએ કે નારદ મુનિના આ પ્રશ્નના જવાબમાં શું નિરાકરણ આવ્યું કે ભગવાન મોટા કે તેમનું જપ, તપ અને ભજન મોટું? જય શ્રી કૃષ્ણ મિત્રો, જો આ પ્રશ્નનો જવાબ તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. નારદજીએ કહ્યું કે તમારી ધારણા ઠીક નથી. મારા વિચારથી ભગવાનથી મોટું તેમનું નામ છે. ભક્તને ભગવાનના નામના જપ કરવાથી જ શક્તિ મળે છે, કારણ કે નામના ભજન કરવાથી ભગવાનની કૃપા થાય છે. આ વાત બધાએ આસાનીથી સ્વીકાર ન કર્યો. જ્યારે નારદજીએ કહ્યું કે હું આ વાતને પ્રમાણ સાથે તમારી આગળ પુરવાર કરીશ. આ પછી રાજદરબાર સ્થગિત થઈ ગયો. હનુમાનજી તે દિવસે દરબારમાં ઉપસ્થિત નહોતા, એટલે હનુમાનજીને આ વિવાદ વિશે કંઈ પણ ખબર ન હતી. બીજે દિવસે જ્યારે રાજ દરબાર લગાવતા પહેલાં નારદજીએ હનુમાનજીને બોલાવ્યા અને કહ્યું, હનુમાનજી, રાજ દરબારમાં જતા પહેલાં તમે શ્રી રામ તથા ઉપસ્થિત ઋષિઓને વિનયપૂર્વક પ્રણામ કરજો, પરંતુ ઋષિ વિશ્વામિત્રને પ્રણામ ન કરતા.
તેઓ બ્રાહ્મણ નથી, ક્ષત્રિયોની પૂજા બ્રાહ્મણો જેવી નથી થતી. હનુમાનજીએ વિચાર્યું કે નારદ મુનિ દેવતાઓના ઋષિ છે, તે જે કહી રહ્યા છે તે સાચું જ હશે. તેમની વાત અવશ્ય માનવી જોઈએ. તેમણે કહ્યું, ઠીક છે દેવર્ષિ, હું એવું જ કરીશ. દરબારમાં જ્યારે ભગવાન શ્રી રામ સિંહાસન પર બેઠા હતા, મંત્રીઓ તથા ઋષિ મુનિ વગેરે પોતપોતાના આસન પર બિરાજમાન હતા. થોડીવાર પછી હનુમાનજી આવ્યા, ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રણામ કર્યા અને પછી ઋષિઓના ચરણ સ્પર્શ કરીને પ્રણામ કર્યા અને પછી વચ્ચે બેઠેલા વિશ્વામિત્રને ન તો એમણે પ્રણામ કર્યા કે ન તો એમની તરફ આદર ભાવ બતાવ્યો. હનુમાનજીના આ વ્યવહારથી વિશ્વામિત્રને પોતાનું અપમાન થયું હોય એવું લાગ્યું. તેઓ રાજા તથા ઋષિઓની વચ્ચે આ પ્રકારે પોતાની ઉપેક્ષા, અપમાન થતું જોઈને સહન ન કરી શક્યા. તાત્કાલિક તેઓ ક્રોધમાં ત્યાંથી ઊભા થઈ ગયા અને શ્રીરામને કહ્યું કે તમારા મોં બોલ્યા સેવકની ધૃષ્ટતા જોઈ? ભર્યા દરબારમાં આ રીતે કોઈ પ્રકારે મારી ઉપેક્ષા કરે તથા ઉદ્ધત ભાવથી મારું અપમાન કર્યું. શ્રીરામે કહ્યું, ગુરુદેવ, શાંત થઈ જાઓ. હું હનુમાનજીને આ ધૃષ્ટતાનું કારણ પૂછીશ. વિશ્વામિત્રનો ક્રોધ શાંત ન થયો. તેમણે કહ્યું કે તમે પ્રત્યક્ષ જોયું તો પૂછવાની આવશ્યકતા શું છે? અસ્ત્ર શસ્ત્રના ક્ષેત્રમાં હું તમારો ગુરુ છું. હું ગુરુ આજ્ઞા કરું છું કે તેને તમે દંડ કરો. નારદજીએ પણ વિશ્વામિત્રની હામાં હા મેળવીને ભગવાન વિશ્વામિત્ર જે કહે છે તે બરાબર છે. હનુમાનને તેમના આ પ્રત્યક્ષ અપમાન કર્યું છે, તમારે તેને ઉદ્દંડ સેવકને એક દંડ તો આપવો જ જોઈએ. નારદજીની વાત સાંભળીને હનુમાનજી અસમંજસમાં પડી ગયા. ભર્યા દરબારમાં આવી સ્થિતિ ઉત્પન્ન થયેલી જોઈને એ તો ન બોલી શક્યા, પણ વિચાર કરવા લાગ્યા કે નારદજીએ મને કહ્યું હતું તે પ્રમાણે મેં કર્યું તો નારદજી મારો બચાવ કરવાની જગ્યાએ મને દંડ દેવામાં કેમ સહમતિ બતાવી રહ્યા છે? નારદજીનું ચરિત્ર સમજમાં નથી આવતું. અહીંની વાત ત્યાં અને બે લોકોની વચ્ચે ભ્રમ પેદા કરીને તેમને લડાવવામાં કેમ આનંદ આવતો હશે? ભલે કામ બગડે તો બગડે, પરંતુ આ કેવા ઋષિ છે?
ભગવાન શ્રીરામ કોઈ પણ પ્રકારે દંડની ઘોષણા કરતા પહેલાં નારદજીને કહે છે, ભગવાન, આ સંબંધમાં શાંત ભાવ વિચાર કરીને કાલે દંડની ઘોષણા કરીશું. ઉત્તેજિત અવસ્થામાં અત્યારે કોઈ પણ સમયે હનુમાનજીને દંડ આપવો ઉચિત નથી. બધાએ આ વાતમાં હામાં હા મેળાવી અને સભા સ્થગિત થઈ ગઈ. રાત્રે હનુમાન નારદજીના આશ્રમમાં ગયા અને કહ્યું, દેવર્ષિ, તમે આ કેવો ખેલ ખેલી રહ્યા છો? મારો વધ કરાવીને તમને શું મળશે? મેં તો તમે જે કહ્યું એ પ્રમાણે તમારી આજ્ઞા પ્રમાણે જ બધું કર્યું. નારદજીએ હસીને કહ્યું, હનુમાનજી, નિરાશ ના થાવ, તમે ચિંતા ના કરો. મારા કહેવા પ્રમાણે તમે જે કર્યું છે તેના લીધે તમને દંડ નહીં મળે, તમારું કંઈ બગડે નહીં. તમને દંડ મળશે પરંતુ તમારો વાળ પણ વાંકો નહીં થાય. હું જેવું કહું છું બસ તેવું તમે કાલે કરજો. કાલે સવારે વહેલા ઉઠીને સરયુ નદીના તટ પર ઓમ રામ રામાય નમઃ આ મંત્રનો જાપ કરતા રહેવાનો. કોઈ કંઈ પણ કહે પણ તમારે કંઈ સાંભળવાનું નહીં, બસ આ મંત્ર પ્રેમ ભાવથી જપતા રહેવો. સવાર પડી ગઈ. હનુમાનજી સ્નાન કરીને સરયુ તટ પર ઊભા ઊભા મંત્રનો જાપ કરે છે, ઓમ રામ રામાય નમઃ. દરબાર લાગી ગયો, પરંતુ હનુમાનજી દરબારમાં ઉપસ્થિત ન થયા. તો શ્રી રામે પૂછ્યું, હનુમાન ક્યાં છે? અત્યાર સુધી કેમ ન આવ્યા? વિશ્વામિત્રએ કહ્યું કે આજ તમે દંડ આપવાના છો એટલે કદાચ ડરીને નહીં આવ્યા હોય. નારદ મુનિએ કહ્યું કે મેં તેમને થોડી વાર પહેલાં સરયુ નદીના તટ ઉપર સ્નાન કરીને ધ્યાન કરતા જોયા હતા. ભગવાન શ્રી રામે કહ્યું, આ હનુમાનની કંઈ ઉદ્દંડતા છે? આપણે સ્વયં તે તટ પર જઈને ત્યાં હનુમાનજીને દંડિત કરીએ. પ્રભુ શ્રી રામ વિશ્વામિત્ર, ઋષિઓ તથા મંત્રીઓની સાથે સરયુ નદીના તટ પર હનુમાનજીને દંડ આપવા માટે જાય છે. શ્રી રામ પોતાના ભક્તને વારંવાર કરુણાભરી દ્રષ્ટિથી જોઈ છે. આ તરફ ગુરુ વિશ્વામિત્રના કોપનો ડર પણ તેમને સતાવી રહ્યો હતો. ગુરુની મર્યાદાની રક્ષા માટે તેમણે હનુમાનજીને દંડ આપવાનું નક્કી કર્યું. શ્રી રામે ધનુષ પર બાણ ચલાવ્યું અને હનુમાનજીને લક્ષ્ય બનાવીને બાણ છોડી દીધું. અરે, આ શું થયું? બાણ તો હનુમાનજીના શરીરથી થોડેક દૂર જઈ અને રોકાઈ ગયું. રામ બાણ પર બાણ મારતા રહ્યા, પણ એક પણ બાણ હનુમાનજીના શરીર પર સ્પર્શ પણ ન કરી શક્યું. આ તરફ હનુમાનજી રામના બાણોની પ્રહારથી નિશ્ચિત નારદ મુનિના બતાવેલા મંત્રનો જાપ કર્યા કરતા હતા. આ મંત્ર જ્યારે હનુમાનજીનું કવચ બની ગયું. આ જોઈને શ્રી રામને બહુ જ આશ્ચર્ય થયું. હનુમાનમાં આ તો કેવી શક્તિ આવી ગઈ હશે? તેમને દંડનો પ્રયાસ વ્યર્થ લાગી રહ્યો હતો. વિશ્વામિત્રને લાગી રહ્યું હતું કે રામ પોતાના ભક્તને બચાવવા માટે જાણી જોઈને આ રીતે બાણ ચલાવી રહ્યા છે અને તેમને વાગી ન જાય તેનું ધ્યાન રાખે છે. પોતાની અસફળતા પર વિચલિત થઈને શ્રી રામે બ્રહ્માસ્ત્ર ઉઠાવી લીધું. પ્રભુ શ્રી રામે જ્યારે બ્રહ્માસ્ત્ર હાથમાં લીધું તો હાહાકાર મચી ગયો. નારદજીએ કહ્યું, ઋષિવર વિશ્વામિત્ર, હનુમાનના અપરાધને ક્ષમા કરો. જો રામ બ્રહ્માસ્ત્ર છોડશે તો ફક્ત હનુમાન નહીં મરે, પરંતુ સારા વિશ્વલોકમાં પ્રલય મચી જશે. બ્રહ્માસ્ત્રથી નીકળેલી અગનજ્વાળા જોઈને વિશ્વામિત્ર પણ ડરી ગયા. તેમણે રામને રોકીને કહ્યું, રામ, બ્રહ્માસ્ત્રને પાછું તુણીરમાં મૂકી દો. હનુમાનને અવિનયને ક્ષમા કરો. અને આટલું સાંભળતા જ હનુમાનમાં જેવી રીતે જીવતદાન મળી ગયું. રામને ધર્મ સંકટમાંથી મુક્તિ મળી ગઈ. બધા લોકો પ્રસન્ન થઈ ગયા. હનુમાનજીએ આવીને વિશ્વામિત્રની માફી માંગી અને નારદજી તરફ જોયું. નારદજી હસીને કહ્યું, પ્રભુ, આનું કારણ હું છું. મેં કહ્યું હતું ને, ભગવાનથી મોટું ભગવાનનું નામ છે. ભગવાનનું નામ જપવું શ્રેષ્ઠ છે. તે પ્રત્યક્ષ મેં સિદ્ધ કરી દીધું. હનુમાનજીએ ઈષ્ટદેવ ભગવાન રામના નામના બીજ મંત્રથી ભગવાનની શક્તિ ક્ષીણ કરી દીધી. જેનાથી પ્રભુના નામનો જપ હોય છે તે જ પ્રભુ પોતાના નામ જપની શક્તિની આગળ શક્તિહીન થઈ જાય છે. એટલે જ હું કહું છું કે ભગવાન કરતાં ભગવાનનું નામ મોટું છે. આ કહીને નારદ મુનિ દેવલોકમાં ચાલ્યા ગયા. આ કથા ધાર્મિક અને પુરાણો અનુસાર દર્શાવવામાં આવેલી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા અવનવા વિષય સાથે.